જૂનાગઢ જિલ્લાના ધાર્મિક સ્થાનો એક પછી એક વિવાદમાં આવતા જાય છે. પ્રથમ અંબાજી મંદિર, ત્યારબાદ ભવનાથ, ભૂતનાથ અને સત્તાધાર ગાદીનો વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે કેશોદ નજીક ફાગડી ગામના સર્વે નંબર પર આવેલા તોરણીયા આશ્રમમાં બે સાધુઓનો વિવાદ સામે આવ્યો છે, જેમાં તોરણીયા આશ્રમમાં રહેતા બે સાધુ અને એક સાધ્વી દ્વારા આશ્રમમાં દારૂ, ચરસ, ગાંજા જેવી વસ્તુઓ લાવી તેનું સેવન કરતા હોવાનો આક્ષેપ કરતા ખળભળાટ મચી ગયો છે. આશ્રમમાં ચાલતી અનૈતિક પ્રવૃત્તિઓ અંગે પણ આક્ષેપ થતા લોકોને આસ્થાને ઠેસ પહોંચી છે. મિત્રો, કેશોદ ફાગડી રોડ ઉપર આવેલા તોરણીયા આશ્રમમાં શંકરદાસ ગુરુ નિર્ભયદાસજી ઘણા વર્ષોથી સંચાલન કરી રહ્યા છે. છ મહિના પહેલા સિદ્ધરાજ મુનિ નામના એક સાધુ અહીં આવ્યા હતા અને શંકરદાસ બાપુએ તેમને તોરણીયા આશ્રમમાં આશરો આપ્યો હતો. છ મહિના સુધી આ સાધુનું વર્તન ખૂબ જ સારું રહ્યું હતું, પરંતુ ત્યારબાદ આ સાધુએ તેના અન્ય જાણીતા સાધુને તોરણીયા આશ્રમમાં બોલાવ્યા હતા અને આ બંને સાધુએ મળીને આશ્રમમાં જ દારૂ, ચરસ, ગાંજો જેવી ચીજ વસ્તુઓ લાવી મહેફિલો માણતા હતા. ત્યારે આશ્રમના મહંત શંકરદાસ બાપુએ ધાર્મિક જગ્યામાં આવી પ્રવૃત્તિ ન કરવાની મનાઈ કરી અને ઠપકો આપ્યો હતો. બે સાધુ અને એક સાધ્વીને ઠપકો આપતા બંને સાધુએ મળીને તેમને ગાળો આપી હતી અને મૂંઢમાર માર્યો હતો અને ગળા પર તલવાર મૂકીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી મહંત દ્વારા પોલીસમાં અરજી કરવામાં આવી છે. આ ઘટના પછી ગભરાયેલા શિષ્યએ શંકરદાસ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી. સાથે સાધ્વીએ પણ આરોપ લગાવ્યો છે કે શંકરદાસે અન્ય સભ્યોની પણ છેડતી કરી હતી, તેમજ તેમના ગુરુ સિદ્ધરાજ મુનિએ તેમને બચાવ્યા અને ગુરુ શંકરદાસે શિષ્ય સિદ્ધરાજ સાથે ઝઘડો કરી અને ત્યાંથી ચાલ્યા ગયા. આ પછી શંકરદાસે આરોપ લગાવ્યો હતો કે સિદ્ધરાજ અને આ સાધ્વી વચ્ચે અનૈતિક સંબંધ છે, જેનો ખુલાસો સિદ્ધરાજ મુનિએ કર્યો હતો અને શંકરદાસ આશ્રમની બધી વસ્તુઓ વેચી દેતા હતા અને પૈસા ખોટી જગ્યાએ વાપરતા હતા, જેના કારણે બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ બંને સાધુઓએ મુખ્ય મહંતને હાંકી કાઢ્યા બાદ બંને સાધુઓ બેંગ્લોરથી એક મહિલાને આશ્રમમાં લાવ્યા હતા અને તે આજે સાધ્વી તરીકે આશ્રમમાં રહેવા લાગ્યા તેવા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. હાલ બે સાધુ અને એક સાધ્વી મળીને આ તોરણીયા આશ્રમમાં ગેરપ્રવૃત્તિઓ થઈ રહી છે અને આશ્રમ પર કબજો જમાવી દીધો છે, જેને લઈને આશ્રમના મુખ્ય દ્વારા પોલીસમાં અરજી કરવામાં આવી છે અને પોતાનો આશ્રમ પરત આપવામાં આવે તેની માંગણી કરવામાં આવી છે. તો બીજી તરફ આ આશ્રમમાં હાલના મહંત સિદ્ધરાજ મુનિએ ખુલાસો કરતા જણાવ્યું હતું કે વર્ષ બે હજાર વીસમાં આ જગ્યા ઉપર તેમની ચાદર વિધિ કરવામાં આવી છે. ઉદાસીન અખાડાના મુખ્ય સાધુઓ અને સંતો દ્વારા તેમની ચાદર વિધિ કર્યો હોવાનો ખુલાસો થયો છે.
સાથે સાથે મહંત શંકરદાસ બાપુ સામે પણ તેમણે આક્ષેપ કર્યા હતા કે તેઓ પોતાની રીતે ચાલ્યા ગયાનો ખુલાસો કર્યો છે. નોંધનીય છે કે ગિરનાર પર્વત ઉપર આવેલા અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બાપુ બ્રહ્મકાલીન થયા ત્યારથી ગાદી વિવાદ વધુ વકર્યો છે. સાધુ સંતો સમાજને મોહ અને લોભ છોડી તેમજ સારું ચરિત્ર ધરાવો ઉપદેશ આપતા હોય ત્યારે છેલ્લા કેટલાક સમયથી જૂનાગઢમાં સત્તાને લઈને સાધુઓ વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે.